ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેન્ડ પાસે નડીઆદ ખાતે હનુમાન ચાલીસાની હરીફાઈનું આયોજન કરાયું હતું. હનુમાન ચાલીસા હરીફાઈની શરૂઆતની સાથે ઇનામ વિતરણ પણ આ કાર્યક્રમમાં કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સંતરામ મંદિરના સંત પરમ પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ, પ્રવીણ તોગડીયા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સંસ્થાપક તથા નડીઆદના નાગરિકો મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય વિશ્ર્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ માનનીય પ્રવીણભાઈ તોગડીયા માઈ મંદિરે પધાર્યા હતા. માના દર્શન કરીને માઈ ધર્મ પીઠાધીશ્વર પરમ પૂજ્ય હરેન્દ્ર મહારાજ સાથે આધ્યાત્મિક સત્સંગ કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
હવે રામજીના દૂત આવ્યા છે, જેઓએ ઘણો બધો સંઘર્ષ કરીને અત્યારે તમે અયોધ્યાની અંદર જે મંદિર જોઈ રહ્યા છો એ એમનો અને એમના
ભગવાન કી, હિન્દુ ધર્મ કી. બોલો ઓમ.
तो एक सर्वशक्तिमान है। कौरवों की भीड़ हो या पांडवों का तीर हो, जो लड़ सका है वो ही तो महान है। आरंभ है।
મંત્ર બોલીશું. અમે દરરોજ ઉઠીને ધરતી માતાને પ્રણામ કરીશું, મા બાપને વડીલોને પગે લાગી.
યુનિક સ્કૂલ, દેવસ્ય પરમાર સાદા મંદિર સ્કૂલ. ત્રીજું ઇનામ છે પટેલ. ચોથું ઇનામ ઘનશ્યામ. છોકરાઓ બેસી જશે પાંચ મિનિટ.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા બાર વર્ષે પ્રયાગમાં મહાકુંભ મળી રહ્યો છે. ચૌદ જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી આ દરમિયાન પંદર જગ્યાએ રસોડા ચલાવીને એક કરોડ લોકોને ખવડાવવાની વ્યવસ્થા અમે કરી છે. અમે એક લાખ કંબલ ધાબળા ખરીદ્યા છે. એની કંબલ બેંક બનાવીને ચાલીસ લાખ લોકોને આ ધાબળાથી ઠંડીમાં રક્ષણ આપીશું. દરરોજ એક લાખ લોકોને ચા પીવડાવીશું અને અમારી પાસે દરરોજ આઠ હજાર લોકોની રહેવાની વ્યવસ્થા છે, જે રહેવા માટે બાકીના લોકો હજાર બે હજાર રૂપિયા લે છે, અમે મફતમાં આપીશું. કોઈએ રહેવાની વ્યવસ્થા જોઈએ તો ગૂગલમાં ટાઈપ કરો Hindu helpline dot in, Hindu helpline dot in, એમાં વેબસાઇટ અને ફોર્મ ખુલશે. એ ભરવાથી એક અઠવાડિયામાં તમને મફતમાં કુંભમાં રહેવાની વ્યવસ્થા અમે આપીશું. આવી મોટી વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળે કરી છે. અમારો અંદાજ છે કે બેથી ચાર કરોડ લોકોની અમે કુંભમાં સેવા કરીશું.
બજરંગદાસ વાગડા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી કહે છે કે પ્રવીણભાઈના પાછા હોય દરવાજા ખુલ્લા જ છે.
ઠીક છે, ઠીક છે.
શું કે શું કે
દરેક દરેકે પોતાના અભિપ્રાય આપવાનો હોય છે, મારે એના માટે કશું જ નથી કહેવાનું.
એમની પ્રતિક્રિયા એવું જ છે કે હવે આવી જાય તો વધારે સારું એવું જણાવે.
છે, એમણે એમનો સ્નેહ વ્યક્ત કર્યો છે, જોઈશું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.